Bharuch Samachar ચેનલના માધ્યમથી હું પોતે હિતેન્દ્ર વસાવા. આપ સૌ જોઈ શકો છો, અત્યારે 11 તારીખના રાતના 3 વાગેલા છે અને narmda_parikrama કરવા માટે દૂર દૂરથી લોકો આવી રહેલા છે. અને આ વખતને તંત્રએ ઘણું બધું સારું કામ કરેલું છે. બધી જ જગ્યા પર અજવાળું છે, એટલે ખૂબ જ મજા આવે છે યાત્રિક પબ્લિકને નર્મદા ઉત્તર વાહિની narmda_parikrama કરવામાં. તો આપ તમામને આ વિડીયોના માધ્યમથી હું જણાવવા માગું છું કે મેં પોતે પરિક્રમા કરી છે આજે 11 તારીખે, એટલે રસ્તામાં એવી કોઈ જ તકલીફ થતી નહીં, ખૂબ જ મજા આવે છે. આપ સૌને આમંત્રિત કરું છું કે આપ સૌ narmda_parikrama કરવા આવી શકો છો. આપ સૌને પ્રણામ.